બહુ જોરદાર જન આંદોલન છે એટલે મિલિંદભાઈ સપોર્ટ કરે એવું છે.
કાલ કેટલા વાગે?
આશા એટલે સવારે સાડા દસ અગિયાર વાગે
ક્યાં શું છે?
કલેક્ટર કચેરી અહીંયા આત્મહત્યા કરી દેવાની છે મારે. ઠેકડો મારો માટે
તમે માંડ છે ને, તમે શું કહેવાય, તમે છે ને આત્મહત્યા કરતા વિશેષ વયા ગયા હતા દુનિયામાંથી, પાછા આવ્યા હતા તો કરતા ચોતવાનું કરતા નહીં, કે તમારે
નહીં જવું પાછું. નહીં, પાછું જવું છે.
મિત્રો મિત્રો અત્યારે એક્ઝેક્ટ અમે કલેક્ટર કચેરીએ પાછા ફરીવાર બેઠા છીએ અને મિત્રો જે ડિમાન્ડ હતી એ એસપી સાહેબ પાસે જેને અમે ગયા હતા અને એસપી સાહેબને જે રજૂઆત, જે અમારી માંગો હતી, ખાસ કરીને આ ભાઈ સમાજ વતી જે માંગ છે યુવાનની, અને એ માંગ પૂરી થાય.
ક્યાંય નથી જવાનું.
ઘણીવાર એવું થતું હોય છે, આની પહેલાં પણ જે દલિતો પર અત્યાચાર થયા અને મર્ડર થયા એમાં લેખિતમાં આપવાનું કઈ અને કોઈ વસ્તુ થતી નથી. આજ રોજ ફરીવાર તાલુકા પોલીસ સ્ટેશને પણ ગયા હતા અને ડીવાયએસપી સાહેબને પણ મળ્યા, તો એનો અવાજ, એનો જે જવાબ હતો એ બરોબર ન લાગતા અમે એસપી સાહેબને રજૂઆત કરવા ગયા હતા.
નહીં, આડો નહીં, ઊભા ઊભા.
એસપી સાહેબે કીધું છે, મૌખિકમાં એણે સૂચના આપી છે કે હું આપું છું અને જે થાય તે આગળની કાર્યવાહી કરાવું છું.
તો ભરતભાઈ જે વાત કરી એ પ્રમાણે આજનો જે હેતુ છે, સવારથી લઈને આજ સુધી, અત્યાર સુધી અમે હજી આમ તો સો વાગ્યા સુધી અમરનાથ ઉપર ચાલુ છે અને દિવસે ને દિવસે જો અમારી જે કાંઈ માંગ છે એને ખોટી રીતે આ લોકો લાભ લોલચ આપશે અને સમય જો વિતાવવા માંગતા હોય તો આ અમે નહીં સાંકળી લઈએ. કારણ કે ભાવનગર મુકામે સટી હોસ્પિટલમાં અમારો યુવાન જે છે, આજે બાવીસ તારીખે તેનું ડેથ થઈ ગયું છે. હજી પણ ડેડ બોડી લીધી નથી. માંગ એટલી છે કે તાત્કાલિક રહે જમીન મળે પીડિત પરિવારને અને જે કાંઈ લેખિતમાં માંગ કરી છે કે આરોપી ઉપર ગુજરાત ઓર્ગેનાઇઝ ક્રાઇમ એટલે કે ગુસ્સી ટોકનો ગુનો દાખલ થાય. આરોપીઓ ગુનેગારના લિસ્ટમાં જોડાયેલા છે, એટલે કે તેમની જે કાંઈ પણ મિલકત હોય, ઘણી મિલકત એણે પડાવી પાડેલી છે, પચાવી પાડેલી છે, તે મિલકત તાત્કાલિક રહે ડિમોલેશન થાય. જેમ તંત્ર બીજા કોઈ ઉપર ગુનો દાખલ થાય તાત્કાલિક એને નોટિસ આપે છે અને મકાનને કંઈ પણ જે કંઈ દુકાન એવું હોય એને તોડી પાડે, એ પણ આ તાત્કાલિક તાત્કાલિક કાર્યવાહી થાય. એ હેતુથી અમે તાલુકા પોલીસ સ્ટેશને ગયા, પણ ત્યાં અમને થોડોક રિસ્પોન્સ ન મળ્યો. પણ કાંઈ વાંધો નહીં, હજી ભણે છે, ભણવા દ્યો. પછી અમે એસપી કચેરીએ ગયા. એસપી કચેરીએ એસપી સાહેબે અમને ખાતરી આપી છે, મૌખિક તો લેખિત તો કોઈ આપતા નથી, કે ભાઈ અમે એની સરભા સરભરા કરશું. કારણ કે જ્યાં ત્યાં બનાવ બન્યો છે અને જે મકાન અને મિલકત જે કાંઈ છે બિનકાયદેસર, તેની પણ ત્યાં તપાસ કરવા જાય અને આરોપીઓને સાથે લઈ અને તેની સરભરા કરે એવી અમને એસપીએ બાહેંધરી આપી છે. જો આજે સાંજ સુધીમાં ન થાય તો આવતીકાલે અમરેલી આખું ફરી જન આંદોલનમાં ફેરવાશે અને આવતીકાલે હું અને બીજા પાંચ સાત મિત્રો અમે આત્મવિલોપન, કદાચ આત્મહત્યા કરી કાંઈ નક્કી નહીં, કારણ કે હવે નથી જીવાય એમ. જો સરા જાહેર અમારા છોકરાઓને આ રીતે અમારા યુવાનોને મર્ડર કરી નાખતા હોય, મારી નાખતા હોય, જેમ તાલિબાનની અંદર સજા આપે છે એ રીતના જો આવી સજા આપતા હોય તો આ તંત્ર શું કરે છે? હમણાં તાજેતરનો બનાવ છે, ચાર યુવાનો સલાળાના જે મીઠાપુરની અંદર જે પાણીમાં ડૂબીને મરી ગયા છે, બેને લારીમાં લાવ્યા, એમાં પણ તંત્ર કાંઈ ધ્યાન આપ્યું નથી, જવાબદારને સસ્પેન્ડ કર્યા નથી. તો બીજો બનાવ, આ જ્યારે પોલીસ આરોપીઓનો જ્યારે મારે ત્યારે પોલીસની ગાડી પણ નીકળે છે, તો શું કરે છે તંત્ર? એટલે આ બાબતે જો આજના દિવસની અંદર રાતે સાડા સાત આઠ વાગ્યા સુધીમાં પોલીસ આને જાહેરમાં તરા સરબરાહ નહીં કરે તો કાલે દસ વાગે અમરેલીના નહીં પણ ગુજરાત રાજ્યના દલિત યુવાનો, આગેવાનો, માતાઓ, બહેનો આવવાના છે. અને આ રવિવાર હોવા છતાં કલેક્ટરને અહીંયા હાજર રહેવું પડશે, નકર કાંઈક ન બનવાની ઘટના કાલે બનશે, એની જવાબદાર તંત્ર રહેશે અને જે તે અધિકારીઓ રહેશે. માનનીય વસંતભાઈ ચાવડા, ધીરુભાઈ ખીટોલિયા આગળ બોલે.
જય ભીમ, નમો બુદ્ધાય. અમે આજે સવારથી કલેક્ટર કચેરીની સામે ઉપવાસ આંદોલન પર બેઠા છીએ. અમે કોઈ આ સ્ટન્ટ નથી કરી રહ્યા, અમારો કોઈ આ ખેલ નથી, અમારા સમાજની વ્યથા છે. અમારા સમાજના એક નવલોહિયા યુવાનની હત્યા થઈ છે. એ હત્યાનું દુઃખ અમને એટલું બધું આ સમાજને છે કે અમે વ્યક્ત કરી શકીએ એમ નથી. અમારી તમામ જે અમારી માંગણીઓ છે એ કાયદા મુજબની, નિયમ મુજબની વ્યવસ્થિત છે, પરંતુ તંત્ર દ્વારા જે રીતે આંધળો પાટો રમાડવાની અથવા તો એમાં ખેંચવાની જે વાત થઈ રહી છે એ બરાબર નથી. અમને ન્યાય નથી મળતો અને નથી મળતો માટે અમે બેઠા છીએ. અને આ બાબતે અમે તંત્રને કરબદ્ધ વિનંતી કરી રહી છે કે તમે તમારી ફરજમાં આવતું કામ કાયદા મુજબ કરજો, નહીતર અમે તમારી વિરુદ્ધ પણ અમે આ વાતને તમારા ઉપરી અધિકારી સુધી પહોંચાડશો ને તમારી પર પણ એક્શન લેવા માટેની અમારી ફરજ ના ઊભી થાય. કલેક્ટર મોનિટરિંગ કમિટીના અધ્યક્ષ છે અને કલેક્ટરની જવાબદારી છે, એટ્રોસિટી એક્ટ મુજબ એમની જવાબદારી છે. આ જિલ્લામાં ક્યાંય પણ અનુસૂચિત જાતિના લોકો રહેતા હોય, એને કોઈ પણ પ્રકારનો ભય હોય, અત્યાચાર થવાની ભીતિ હોય તો ત્યાં એને રેકી કરવી જોઈએ. જે તે પોલીસ સ્ટેશનના જવાબદાર અધિકારીએ ત્યાં મોકલવા જોઈએ અને એની સાર સંભાળ લેવી જોઈએ. ઘટના બન્યા પછી પણ એને રક્ષિત કરવા જોઈએ અને નિર્ભય બની અને પોતાનું જીવન નિર્વાહ ચલાવે અને જે કાંઈ નવા એટ્રોસિટી એક્ટ મુજબની સહાય સવલતોને બધું મળવું જોઈએ. આજે આ બાબતનું કાંઈ પણ અમારે આંદોલન કરીને મેળવું કેટલી બધી અમારી કરુણતા હશે. આ વાત અમે અહીંયા જે કરી રહ્યા છીએ, અમારું હૃદય અંદરથી રડે છે. આ તમારી જવાબદારી છે તંત્રની. અમે ભીખ નથી માંગતા, અમે અમારો હક માંગીએ. અમારા હક માટે અમારે આંદોલનમાં ઉતરવું પડેલા ભાઈ. હે, શરમ થવી જોઈએ તમને.
તો આ વાતને અમે તમારી પાસે લઈને બેઠા છીએ. મુદ્દાવાર અમારી માંગણી છે, માંગણી અમારી સ્વીકારજો. જે કાંઈ અનધિકૃત એમના દબાણો છે દૂર કરજો, એના નળ કનેક્શન કાપજો, એના વીજ કનેક્શન કાપજો. આ બધા દાદાના દીકરાઓ છે, એકબીજા અંદરો અંદરના મર્ડર કરેલા લોકો છે, દારૂ વેચવાવાળા, દારૂના વેપલા કરવાવાળા ધંધા છે. આ બધા હિસ્ટ્રી શીટરો છે, આ કોઈ હાજા ખવાયા નથી અને ગેરકાયદેસર ખનનની પ્રવૃત્તિ ચલાવી અને આવી બધી પ્રવૃત્તિઓ કરનાર સાથે સંકળાયેલા છે. તમે આ બધાને વ્યવસ્થિત રીતે તપાસજો, સારી રીતે એની તપાસ કરજો. તપાસ અધિકારી જે મેડમ બેન છે એમના દ્વારા પણ આજે અમને જે રીતે સંતોષકારક જવાબ નથી આપવામાં આવ્યો અને તડકાની અંદર અમને દોઢ કલાક સુધી જે ઊભા રાખવામાં આવ્યા છે જે રીતે, એ ખૂબ જ અમારે દુઃખ લાગે એવી બાબત છે. છતાં પણ અમે મેડમને આ બાબતે નમ્રતાથી રજૂઆત કરી છે. મેડમ અમારી વાતને ધ્યાનથી સાંભળી છે અને ધ્યાનમાં લેશે એવી અમે અપેક્ષા રાખીએ છીએ, નકર ધ્યાનમાં લેવડાવતા આવડે છે. આ સમાજ કાયદાને માનનારો છે, કાયદાને પાળનારો છે અને કાયદો ઉપર ચાલનારો છે અને કાયદા ઉપર જ તમારે ચાલવાનું છે. કાયદા બહાર હાલતા નહીં. કોઈ રાજકીય આકારના એના કોઈ ફોનમાં કે કોઈની ઓલીમાં આવતા જતા નહીં, નકર અમને બધું કરતા આવડે છે. નોકરી તમારે કરવાની છે, આટલું જ ધ્યાન રાખજો. જય ભીમ, નમોદાય, જય સંવિધાન, જય ભારત.
હેલો વસંતભાઈ.
આપણું કાલે જૈસે ધ બે ત્રણ વાર તો કહી દીધું છે કે વારે વારે કીધા ન રાખો.
જય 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 ભીમ, જય ભીમ, જય ભીમ. हमारी मांगे पूरी करो, हमारी मांगे पूरी करो।
બોલો બોલો, જોરદાર બોલો.
બોલો, हमारी मांगे पूरी करो, हमारी मांगे पूरी करो, हमारी मांगे पूरी करो। જય ભીમ.
જય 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 જય
શું આપણી માંગ છે કે જ્યાં